નમસ્કાર, N1 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના ચાગોદર ખાતે ચાગોદર પોલીસ દ્વારા સમગ્ર ભારતમાં લાગુ થતા નવા કાયદાના માર્ગદર્શન આપવા માટે ચાગોદર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરી સાહેબનાઓ દ્વારા ચાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા લોકોમાં નવા કાયદાની જાગૃતતા લાવવા માટે અને પાયાની સમજ આપવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાયદાની સમજ આપવા માટે સાણંદ કોર્ટના સરકારી વકીલ શ્રી એમપી શાહ દ્વારા નવા કાયદાની સમજ આપવામાં આવી હતી. અમદાવાદ બાવળા તાલુકાના બગોદરા ખાતે પણ નવા કાયદા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાવળા તાલુકાના બાગોદરા પ્રાથમિક શાળામાં નવા કાયદા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. બગોદરા પોલીસ સ્ટેશન સ્ટાફ સહિત સરપંચ તથા ડેલિગેટ તથા વકીલ તથા આજુબાજુના ગામોના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા અને સરપંચ, ડેલિગેટ, વકીલ જેવા મહાનુભાવો હાજર રહ્યા હતા. હાજર રહેલા મહેમાનોનું ફુલહાર વડે સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોને માર્ગદર્શન આપતા લોકોમાં જાગૃતિ લાવવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
દંડ કરવા માટેનો સંહિતા હતો કે ભારતીય દંડ સંહિતાને શબ્દ આખો નીકાળીને ભારતીય ન્યાય સંહિતા કરી દેવામાં આવેલ છે. તો કાયદાની પ્રથમ લીટીની વાત કરીએ તો કે જે કાયદાઓ અંગ્રેજો વખતે ભારતના લોકોને દંડ કરવા માટેનો એક સંહિતા હતો. એવી રીતે સીઆરપીસી હતી, સીઆરપીસી ક્રિમિનલ પ્રોસિજર કોડ, કે જેને